ઘોઘંબા તાલુકાના ખીલોરી સ્કૂલમાં વેક્સિનના આડઅસરો બાદ વિદ્યાર્થી બેભાન, પરિવારજનોમાં રોષ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખીલોરી ગામમાં આવેલી ઉત્તર બુનિયાદી ગુજરાત હાઈસ્કૂલમાં વેક્સિનેશન દરમિયાન એક વિદ્યાર્થીને ગંભીર આડઅસર થતાં ચકચાર મચી ગઈ છે. શાળામાં દસમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વેક્સિન આપતી વખતે એક વિદ્યાર્થીને ઇન્જેક્શન બાદ તાત્કાલિક ખેંચ આવી અને તે બેભાન થઈ ગયો હતો. ઘટના બાદ વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ સર્જાયો. ઘટનાને પગલે સ્કૂલ બંધ કરી દેવામાં આવી હતી અને આચાર્ય ઘટના સ્થળેથી અજાણ્યા દિશામાં ચાલી ગયા હોવાનો પરિવારજનોનો ગંભીર આક્ષેપ છે. એટલું જ નહીં, પરંતુ પીએચડી સેન્ટરમાંથી આવેલો આરોગ્ય સ્ટાફ પણ વિદ્યાર્થીની તાત્કાલિક સારવાર કરવાને બદલે સ્થળેથી જતા રહ્યા હોવાના આરોપો મૂકવામાં આવ્યા છે. અનોખા તરીકે પરિવારજનોને પોતાના તત્પરતા બતાવીને બેભાન વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવો પડ્યો હતો. ઘટના બાદ વિદ્યાર્થીના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમણે શાળાના સંચાલન અને આરોગ્ય વિભાગ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા ઘટના અંગે શું પગલાં લેવામાં આવે છે અને જવાબદાર કોણ, તેને લઈને તપાસ શરૂ થાય છે કે કેમ.
મારું નામ બિપિનભાઈ ગણપતભાઈ વણઝારા, રહેવાસી ખીલોડી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. અને આ છોકરો દસમામાં ભણે છે અને આજ સાહેબ, મારી નમ્ર વિનંતી છે કે આ છોકરાને સૂળો માર્યો આ સ્કૂલમાં અને આવી રીતના પોઝિશન થઈને વિછવાડી પીસીમાં લઈ ગયા તો બી ધક્કો મારીને અમે પીસી દવાખાના બહાર કાઢ્યો છે અને આપણે સારવારમાં ગોધરા લાવે છીએ.
શું થયું છોકરાને?
તો એ છોકરો બેભાન છે હાલમાં, તો વાલીને કોઈ જાણ નથી કરી, શિક્ષક કે પીયુસી દવાખાનાવાળા.
શું સ્કૂલનું નામ છે?
ખીલોડી ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળા.
આ પિયુષ નામનું બાળક છે, સોળ વર્ષની ઉંમર છે એની. રીંછવાણી પીએચસી પરથી એને રિફર કરીને લાયા છે. એને હિસ્ટ્રી એવી છે કે આજે સ્કૂલમાં ટીડી બુસ્ટર ડોઝની વેક્સિન આજે અપાવવામાં આવી હતી એને. તો એ વખતે આપ્યા પછી એને ખેંચની ખેંચના લક્ષણો આવ્યા હતા. તો એ બદલ પછી રીંછવાણી પીએચસી પરથી અહીંયા ગોધરા સિવિલમાં રિફર કર્યું અને અત્યારે અહીંયા સિવિલમાં દાખલ છે અને સારવાર હેઠળ છે સાહેબ.
હાલ તબિયત કેવી?
અત્યારે પેશન્ટ સ્ટેબલ છે.
શું નામ આપનું સાહેબ?
મારું નામ ડૉક્ટર દિગ્વિજય છે.
સાહેબ, સ્કૂલમાં અગિયાર વાગે હું છોડીને આવ્યો, સાડા દસે સ્કૂલમાં મૂકીને આવ્યા પછી બે વાગે કંઈક રસી ડોઝ કર્યો આ લોકોએ, એ અમને જાણ કરી નથી. એના પછી છોકરાને તકલીફ થઈ હતી, સ્કૂલ બંધ કરી, છોકરો બહાર ફેંકી, ઓટલાની બહાર ફેંકી અને આ લોકો બધા સ્કૂલ બંધ કરી ફરાર થઈ ગયા. તેથી તેથી મેં પૂછ્યું, બીજા બાળકો હતા એમને, તો એ બાળકોએ કીધું મને કે માસ્તરે અને ડૉક્ટર સાહેબે પકડી પકડીને રસી મારી, એના પછી આ પિયુષને આ તકલીફ થઈ છે. અને એના પછી પીવીસી ઉપર લઈ ગયો સેન્ટર ઉપર, ત્યારે કહે કે પેલી મેડમ નથી, પેલી મેડમ નથી, એમ કરીને આલા બાલા બતાડીને અમુક કે અહીં સારવાર તમને મળે નહીં અને અહીંયાથી ઉપાડી જાઓ તમારો છોકરો.
અને આ મૂકશો નહીં. એના પછી મેં ખીલોડી ગામમાંથી રીછવાણીથી આવ્યો. એના પછી એકસો આઠને કોલ કરી અને ગાડી મંગાવી, અહીંયા સિવિલમાં ભરતી કરી સાહેબ. એના પછી પીવીસીમાંથી પેલી જે નર્સ હતી એ અને એમના ઘરવાળા એમ કરીને ચાર પાંચ જણા આવ્યા અને અહીં કાગળોમાં શું ડૉક્ટર સાહેબને શું ચર્ચા કરીને સી રીતની સારવાર કરાવે છે હજુ અમને કંઈ જાણ નથી સાહેબ. એટલું હું ભણ્યો નથી, ઇંગ્લિશમાં શું લખ્યું શું નહીં અમને ખબર પડતી નથી. અમે ગરીબ ઘરના માણસ છીએ સાહેબ અને એટલું ભણેલા નથી.
એમઆરઆઈ માટે એમઆરઆઈ માટે પચીસો
રૂપિયાની માંગ કરી અને કે એમઆરઆઈ કરાવવી પડશે એમ કરીને પેલી મેડમ કહી પીવીસી વાળી અને અંદર ભરાઈ ગઈ. સ્કૂલનું ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળા, ગામ ખીલોડી.
તમારું નામ?
ગોપાલભાઈ ગણપતભાઈ વણઝારા.